તમે સમજો, સમજો, મારી વાત સમજો. તમે હાલો ભૈયા, સમજો, સમજો. સમજો, સમજો, તમે સમજો. હાલો, હાલો, હવે સમજો.
ખેડૂતો માટે છે સાહેબ. અરે, ખેડૂતો માટે છે. આ ખેડૂતો માટે છે, ખેડૂતો માટે છે સાહેબ, જવા દો સાહેબ. આ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે છે. તમે સહકાર આપો સાહેબ, તમે સહકાર આપો. તમે ખેડૂતોના હક માટે છે સાહેબ, ખેડૂતોના હક માટે છે સાહેબ. આ ખેડૂતોના હક માટે છે, આ ખેડૂતોના હક માટે છે, બીજા કોઈ માટે નથી. આ ખેડૂતોના હક માટે છે સાહેબ. બોટાદ જવા દ્યો. ક્યાં સુધી આ ભાજપ આવું રીતના કરશે? ક્યાં સુધી ભાજપ આ તાનાશાહી કરશે? ખેડૂતોના હક માટે છે, ખેડૂતોના હક માટે છે સાહેબ. અમને જવા દ્યો સાહેબ, અમને જવા દ્યો. અરે, અમને જવા દ્યો સાહેબ. અરે, આ ખેડૂતોના હક માટે છે સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ, બીજા કોઈ માટે નથી લડતા. ખેડૂતો માટે લડીએ છીએ, બીજા કોઈ માટે નહીં સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ. સાહેબ, અમે ખેડૂતો માટે લડીએ છીએ, બીજા કોઈ માટે નથી લડતા. ભારત માતા કી, ભારત માતા કી. ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ! ભારત માતા કી, ભારત માતા કી જય! જય જવાન, જય જવાન.